લાલભાઈ,
એ લાલભાઈ, તમને હેને ભગવાને જ મોકલ્યા છે.
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
એ લાલભાઈ, ગઈકાલ સુધી તો આ ગાયું ને ગાય એવું નહોતું, આજુ શેમનું આવી ગયું? લાલભાઈ નહોતું.
એની લાલ હા, આવજો.
અરે લાલભાઈ, એ મૂકો ને. અરે ગાયું રણકે ને ક્યાં જાવ છો? મારી પાસે આવો ને. માણા એક બોલે એનું સાંભળો ને લાલભાઈ. એ લાલભાઈ સાંભળો ને.
આ વાત ગળે ઉતરતી નથી લાલભાઈ, તમે જે રીતે અંદર હલવાણા ઈ.
લાલભાઈ, એમાં હું ન સમજાય? સવારે આવ્યો મારી જમીન ઉપર, કંપનીનું કામ શરૂ હતું, વીજલાઈનનું કામ શરૂ હતું. હું ઊભો તો થાંભલા ઉપર, પગ લપસ્યો ને હલવાઈ ગયો.
સાચું બોલો લાલભાઈ.
એટલે લાલભાઈ સાચું કહું છું, લાલભાઈ સાચું કહું. અરે આ ગૌસર જમીન ચોરીની છે, મારી નથી લાલભાઈ. લાલભાઈ મેં ચોરી નથી કરી, ઉદ્યોગપતિ નેતાઓ ને અધિકારીઓ ખાઈ ગયા લાલભાઈ, મેં ચોરી નથી કરી, મને કાઢો લાલભાઈ. લાલભાઈ મેં તમારી જમીન નથી ખાધી લાલભાઈ, ગાયોની જમીન આ બધા ખાઈ ગયા, હું નહીં લાલભાઈ.
Krishna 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 Krishna.